કેડે આટલે ઓ બના હા હા માતા માહી કોઈ નિરુપ લાગી કે કોઈ એરાલા ઓડલી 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 બોલા બોલા કેટા ઓ કોઈરો આઈ ನಿಂದರೆ ಲಾಕೀ ನಿವ ನಿ મોકરે <59's> <laughs> <Aubain> <mówi> <hibrim>

પાંજા મોઠી કા આ બી એક કાંપ હે તો માં આના દરબાર વાલે કે તે માં બેઠે વાલે થાય ખોદા દેખો લાડો ભમે સતકાર વીની સંજી હા એ તુરો હવૈ ના પૂરી

તમને માય મિલકર હૈ હા યે ન દે ના ઓ ઓ આની કે તો તમારી યેવું ઓ મોટી

અરે હોય પુલોરી એક નંબર બાજાર જમીન જાય છે અને એકુલથી એક બાજરી

હા કે વીર છે હા ગામમાં બી માર થાય હાય 500 એકર ખરબુજે लागવી ખરબુજે ઓ 500 એકર એક મેલો બોમ્બે કીયો બોમ્બે લાગ <laughs> કોઈ રાધા હા હા તો હા તો હા તો બોલે રાધા કોઈ સંગીતા ઓય કાઈ બબાઈ રાધા માં પોરી હાય એ અгун તો થઈ જાય એ માં પોરી હાય ભાઈ હા કોય તી સગેલી આ હાય ના ના હાય ভানো <laughs> মাতিল <laughs>

دیکھایا ما یاد ہے ڈون تو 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 کے نہیں ہے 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 ہے

پوچھا ناري آتي کوسيو تو اگرا جا اتم ميرا بوچو جاندو ایک چلو اور جي وٽ ۾ اي كمجي جي ها ڏس ها تو ڏيکيو ڪو ڏيکي هي مي ويليجي هرجي ان مور رو ڏي ونه ڪجي هي مي ويليجي اجي ونه ڪجي هي مي ويليجي اجي ونه ڪجي هي کيتو اي تو وٽ ۾ وٿي وٿي ए भाई

કોઈર પોકે કા દાદા દાદા મેં પહેલે પર સને દાદા ચાલા ના ચાલા હોયા ચાલા પોકે જા ઉપર જિલાવાતું મામા એ દાદા આ તે આ હારો માર ના આ તે આ ઓરી કુછલે ઓરી ફૂટેકના ઓરી બસણાઈ ઓરી લાગે તી ને ઓરી આદી ને પસન ન હતા તો કાઈ સોપ હૈ આરા ઓરી હૈ કા ઓ બસણ ઓ પસન ન હૈ બસણ ના ઓરી ઓરી ઓ બસણ ના એ ઓરી પસન હૈ ને તો મેં ધીર વે ના ઓરી ઓરી આરતી લગા માન હોના ગાદી લાવા હા હા ગાદી હા હા એ તો મત એક ભક્તિ આર વિનાવા દે હા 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 તમ હાલે રે માસે માઈ લે આ દન કે બાર કે માછેર માતા ના તંત્ર એ દેવ મોગરા અને દૂધ મોગરા દેવમોગરા અને દુધ મોગરા એ બેની આથી અગલે